સર્વોદય આશ્રમ સણાલી સંચાલિત રાજમણિ વિદ્યાલય સણાલીમાં ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ શુક્રવારના રોજ સર્વોદય આશ્રમ સણાલી સંચાલિત રાજમણિ વિદ્યાલય સણાલીમાં ગીતા જયંતિ તથા રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દલપુરાના વ્યવસ્થાપક શ્રી જીગરભાઈ દેસાઈ મુખ્ય વક્તા તરીકે આવી ભગવદ્ ગીતા વિશે ખૂબ જ સુંદર રોચક માહિતી આપી. તેમજ સંસ્કૃતિ શિક્ષક શ્રી નયનભાઈ જોશી દ્વારા ગીતાનું ગણિત વિષય પર વક્તવ્ય આપ્યું. ગણિત વિજ્ઞાન શિક્ષક શ્રી ચિરાગભાઈ પટેલે પણ શ્રીનિવાસ રામાનુજન વિશે સુંદર માહિતી આપી શ્રીમદ ભગવદ્ ગીતા પર પોતાની આગવી છટામાં વિચારો રજૂ કર્યા તથા મહેશભાઈ પટેલ દ્વારા હિન્દી કવિ દિનકરજીનું કાવ્ય રજૂ કરવામાં આવ્યું. અંતે શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ ડામોર સાહેબે શ્રીમદ ભગવદ્ ગીતા પર મનનીય પ્રવચન કરી આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સુરેશભાઈ પ્રજાપતિએ કર્યું હતું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.